હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો? તો મિત્રો મજામાં જ છો ને? અમે પણ મજામાં જ છીએ. તો મિત્રો જય માતાજી, જય દ્વારકાધીશને જય સીતારામ. મિત્રો તો આજના વ્લોગમાં બન્યા રહેજો. મિત્રો આજે અમે જઈ રહ્યા છીએ, તમે જોઈ શકો છો ખેતરમાં દવા છાંટવા માટે અત્યારે અમે જઈ રહ્યા છીએ. આ દવા લઈ લીધી છે આપણે, તો બન્યા રહેજો મિત્રો. તમને બતાવવાના છીએ આજે અમે આજે થુવરમાં દવા મારવાના છીએ, તો બન્યા રહેજો. અહીંયા આપણા શીણા છે, તમે જોઈ શકો છો. આપણા શીણાને ફૂલ આવી ગયા છે. શીણાને ફૂલ આવી ગયા છે, તમે જોઈ શકો છો. અને આજે આપણે આ થુવરમાં દવા મારવાના છીએ, તો બન્યા રહેજો. અહીંયા આવી ગઈ છે આપણે થુવર, તમે જોઈ શકો છો મિત્રો. હવે ક્યાંક ક્યાંક શીંગો આવે છે, તો આપણે ઈયળની દવા મારવાની છે. તમે જોઈ શકો છો આ વિશે આપણે થુવર. તો મિત્રો આવી છે અમારી થુવર, કેવી છે કોમેન્ટમાં જણાવજો. આપણે બાર વીઘાની થુવેર છે, બાર વીઘાની થુવર છે, દસ વીઘાના ચણા છે, પંદર વીઘાની ધણા છે અને પાંત્રીસ વીઘાના ઘઉં કરેલા છે. તો મિત્રો આપણે અહીંથી દવા ભરવાના છે. તમે જોઈ શકો છો પાણી ખરાબ છે, તો આપણે ટાંકીમાં નવું પાણી ભરવાનું છે. ટાંકી ધોઈ નાખવાની છે પહેલાં તો, પછી આપણે થુવરમાં મારીશું દવા. વિડીયામાં આગળ બન્યા રહેજો, જેથી કરી મજા આવે પૂરો વિડીયો જોવાની. અત્યારે કમ્પ્લીટ ફૂલ આવી ગયા છે, તમે જોઈ શકો છો. ઝીણી ઝીણી શીંગો પણ આવે છે.
હમ.
તમે મને ઊભા કરવા દે હે.
તો આ રીતના આપણે દવાનો છંટકાવ કરવાનો છે. તમે જોઈ શકો છો, વિડીયામાં બન્યા રહેજો.
મમ્મી મને નહીં કરવા દે તો હારું.
ફૂલે પુષ્પા અમારી તુવર વાવેલી છે, તમે જોઈ શકો છો. અત્યારે ફૂલ, શીંગો બધું કમ્પ્લીટ છે. શીંગો પણ આવી ગઈ છે, ફૂલ બહુ આવી ગયા છે અને શીંગો પણ તૈયાર થઈ ગઈ છે આપણી. તો બન્યા રહેજો. ફાલ ખરે નહીં અને ઈરુની દવા આપણે મારીએ છીએ બંને ભેગી કરીને. તમે જોઈ શકો છો વિડીયામાં, અમે બંને ભાઈઓથી પંપ લઈને બે ભાઈ દવા છાંટીએ છીએ. તો મિત્રો, અમારી ચેનલને સપોર્ટ કરતા રહેજો. તો મિત્રો, આપણે દવા છાંટી રહ્યા છે હવે અને મોટર બંધ કરવા આવ્યો તો તમે જોઈ શકો છો, અહીંયા આપણું ટ્રેક્ટર લગાવેલું છે મિત્રો. અહીંથી આપણે મોટર ચાલુ કરવાની છે, બંને મોટરો અહીંથી ચાલુ કરીએ છીએ અમે. તો જો મિત્રો, તમને આજનો વિડીયો અમારો ગમ્યો હોય તો મિત્રો, લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરી દેજો. લાઈક કરવાનું ન ભૂલતા અને સબસ્ક્રાઇબ ન હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરી તમને રોજ અવારનવાર નવા નવા વિડીયો મળ્યા રહે. તો મિત્રો, આપણે વિડીયોને કરીશું એન્ડ. જય માતાજી, જય જવાન, જય કિસાન. મિત્રો, મળતા રહીશું ન્યૂ વ્લોગમાં. મિત્રો, લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા મિત્રો. જય જવાન, જય કિસાન.